રક્ષા. હા. હવે મેં પેલા હતાડી દીધી. આપણે પત્રન ખીસી છે.
જોજે, આ કાયમ ઘરો વેચો ને પાછો.
રક્ષાબંધન ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ અભિનંદન ભાઈ. રક્ષાબંધન નિમિત્ત ખૂબ ખૂબ અભિનંદન. વિડીયો બહુ સારા બનાવો છો, ખૂબ ખૂબ આભાર. પહેલી લાઈક સાથે મનોજભાઈ પંચાલ આવે છે. તો જય માતાજી. પહેલી લાઈક સાથે રાધનપુર તાલુકાના પુરાણા ગામથી અમારા મનોજભાઈ પંચાલ આવે છે. કેમ છો? બીજું કેવું છે? જમી લીધું? હો ભાઈ, જમી લીધું. પહેલી લાઈક સાથે મનોજભાઈ પંચાલ આવે છે, આવી જો. કેમ છો? યવ ઘડીએ બીજું કેવું ચાલે છે? મજામાં ભાઈ, જમી લીધું? તો મનોજભાઈ જમી લીધું છે. નમસ્તે નમસ્તે, શક્તિનો સહારો, જય માતાજી, શક્તિનો સહારો. રાધે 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 રાધે. ને કાંતિસિંહ રાઠોડ મુડીઠા, કેમ છો કાંતિભાઈ? મજામાં છો? તો મુડીઠાથી અમારા કાંતિભાઈ રાઠોડ આવી ગયા છે અને લાઈક કરતા રહેજો કાંતિભાઈ. મનોજભાઈ કેમ છો? 19 મિત્રો જોડાઈ ગયા છે, લાઈક એક પણ નથી. લાઈક આપી દો ભાઈ. ભેમાભાઈ પ્રજાપતિ પલિયાડા, તો જય માતાજી ભેમાભાઈ પ્રજાપતિને, કેમ છો? અમારા કાંતિભાઈ મુડીટાથી કહે છે કે લાઈક કરી દીધી છે, ધન્યવાદ છે ભાઈ. મારા વીરા તારી બેનડી લઈને બેઠી રાખડી, વેલો આવજે ભૈલા, વાટ જોવે તારી બેનડી. જય માતાજી ભાઈ, બનાસકાંઠાથી મનસુખભાઈને જય માતાજી. કેમ છો મનસુખભાઈ? કેવું ચાલી રહ્યું છે? 41 મિત્રો જોડાણા છે, લાઈક ચાર જ છે, લાઈક આપતા રહેજો.
જય માતાજી કાકા, અવાજ વધારે ધીમો ધીમો ના ગાશો, જોરથી ગો સોંગ. શું વાત છે! મારા ભત્રીજા અને સિંગર, મારા બનાસકાંઠાનો ટહુકતો મોરલો આજે આપણા વચ્ચે નથી, પણ એમના દીકરા હીરાજી સિંગર આપણી વચ્ચે જોડાઈ ગયા છે. તો જય માતાજી, જય માતાજી. આવો, અમારી લાઈવની અંદર તમારું સ્વાગત છે. અને બધા મિત્રોને જણાવવાનું કે મારા ભત્રીજાનું અને આપણા પોપટજી ઠાકોરના દીકરાનું હીરાજીના સોંગ બહુ મસ્ત મસ્ત આવી ગયા છે, તો સપોર્ટ આપજો બધાય. હોટ કાંતિભાઈ, આપણા સિંગર પોપટજી ઠાકોરનો દીકરા હીરાભાઈને સપોર્ટ આપજો ભાઈ. પૂનમ સ્ટુડિયો થરા ચેનલમાં આજે નવા સોંગ આવી ગયા છે. શું વાત છે! તો અમારા ભગાજી ઠાકોર પૂનમ સ્ટુડિયો થરા ચેનલમાં આજે નવા સોંગ આવી ગયા છે, તો ચોખલીએથી વધારી લેજો. શું વાત છે! આજે રક્ષાબંધનનો દિવસ છે અને એમને એમની ચેનલમાં નવા ગીત મૂક્યા છે, તો વધાવી લેજો. હા ભાઈ, હા. કે ગોમને પદર વડલો વડલે રે જોવું વાટ રે. શોર્ટ વિડીયા સારા બનાવો છો, તમારો આશીર્વાદ હજુ કાંતિભાઈ. અને હવે ગોકુળ આઠમ આવે છે ભાઈ. કે માતા જહુ ના મળી હોત તો અમારું શું થોત, હી અમારું શું થોત? રુદિયાની વાત ભગાજી કોને જઈ નકોત.
હા, માતા જહુ ના મળી હોત કે માતા સગત ના મળી હોત ભગાજી, તો તમારું શું થોત ભાઈ, તમારું શું થોત? કાલે રેકોર્ડિંગ કરવાનું છે હીરાજી ઠાકુરને. સરસ સરસ ભાઈ. રુદિયાની વાતો તમ દિવસી રબારી કચ્છ ભુજથી ઠાકરભાઈ, જય માતાજી. તો જય માતાજી મારા દેવસીભાઈ દેસાઈને કચ્છ ભુજથી આવો. કેમ છો? દેવસીભાઈ, કેમ છો? તમારી લાઈવમાં તો ધમસૂપ મજા આવે છે, સપોર્ટ કરું છું. મનસુખભાઈ લાઈક સાથે આવી ગયા છે, શું વાત છે યાર. ડીસા રે ગોમનાર ઝોલા વખણાય છે. ભાભીબેન શું કરે છે? એક ગીત ગવડાવો ને. બાર છે બાર. ભાઈઓ, લાઈક કરો મારા ભાઈને. કે ઓછટે બેરે ગાંજો વાયો પાતળિયા, યમોમાં ભોણે જની જોડ્યું રે લોલ. કે ઓસ ઘટે બે ગોજો વાયો રે પાતળિયા, યમોમાં ભોણે જની જોડ્યું રે લોલ.
લીલોડા પોદળે ફાલ્યો છે ગાજો. કાકા બતરી જાની જોડ્યો રેલો. સવારી કાળો છે. કે કાળા ઘોડાના સવારી ભગોજી. અવાજ તમારો સરસ છે મનસુખભાઈ. હા, ગામો ગામ વંચણા રે લોલ. કે કાળા ઘોડાના સવારી રે મનસુખ ભાઈ. હા, બનાસકોઠામાં વંચાણા રે લોલ. લાઈક આપતા રહેજો મિત્રો. 55 મિત્રો જોડે ગયા છે, લાઈક ફક્ત 6 છે. લાઈક આપો, લાઈક. વામૈયા વાળા રામબાઈ માનું ગીત ગઈ નાખો. વામૈયા વાળા રામબાઈ મસ્ત. નમસ્તે, નમસ્તે, નમસ્તે. કાંતિબા પંચાલનો પાદર થઈ ભાણો જોવે છે. હા ભાઈ, પાટણના પટોળાની કિંમત કેટલી છે? પાટણના પટોળાની કિંમત તો ભાઈ ઘણી હોય છે, કારણ કે આપણે જોયું નથી, પણ પટોળા બનાવી ભાઈ મારા પાર્લરે આવ્યા હતા ને જોનમાં આવ્યા હતા. અહીંયાને મેં પૂછ્યું હતું, મૂકું પટોળાની કિંમત કેટલેથી શરૂ થાય છે? તે ભાઈએ મને કીધું હતું કે ઓછામાં ઓછું સસ્તામાં સસ્તું 8થી 10 હજારે ચાલુ થાય છે, એટલી મને ખબર છે. હા મમા ભગાજી, મનોજભાઈ પંચાલ તમને કહે છે કે હા મમા. હા બદનજી.
ભૈલો, ભૈલો શું કરે છે? સાચું. ભૈલો તો મારું નામ સાચું નથી લખતો, ખોટું લખે છે. જય ચંચલનાથ માતાજી, તમારા માટે એક લાઈક કરો. ચંચલ નાથ, શું વાત છે ચંચલબેન નાથ, જય માતાજી, જય માતાજી. અને એમના વિડીયા તો હું બહુ જોઉં છું. આકાશ ભુવા, રાજા મેલડી 3002 ગઢમાં ગમે છે. બોમ્બઈનું ગીત, બોમ્બઈનું ગીત દિનેશ. દિનેશ. મજામાં ભાઈ, તો મજામાં. તમે મજામાં છો? કેમ છો? ટટાણા ગામ છે તમારું? ટટાણા નહીં ભાઈ, મુડીઠા તો મેં જોયું છે. અને ધાણા કેવું ચાલે છે? બસ મજામાં મજામાં ભઈલું. મુંબઈ માનું ગીત મુંબઈમાં લખો ને સાહેબ, મુંબઈમાં નહીં, મુંબઈમાં. મુંબઈમાં લખો છો ને? જય ઓગડનાથ મહારાજ દેવ દરબાર, જય ઓગડનાથ નાથ દેવ દરબાર, મારા બળદેવ બાપાની જય હો.
ચમનજી ખારી ઘારિયાલ, શું વાત છે ચમનજી, આવો અમને સપોર્ટ આપવા આવ્યા છો, ખૂબ ખૂબ તમારો આભાર. અને હા, અને પોપટજી ઠાકોર આ દુનિયામાં નથી રહ્યા નકે કોમેન્ટ લાગતા. અરે ભાઈ, કદાચ લાઈવ ના થવું તો મારો સનીડો મને ફોન કરે કે પ્રધાનભાઈ ઘણી વાર લાઈવ થયો આજે, એના વગર તો મારો સોનું પડી ગયું છે. બનાસકોઠો મારે વતન ધાનેરા છે. મનસુખભાઈ, તમારું વતન ધાનેરા છે એવું છે એમને. આજે પૂનમનો દર્શન કરવા ગયા હતા ઓગણનાથ મહારાજે થળી દેવ દરબાર, એવું છે એમને. જય નકળાજ, જય નકળાજ. સિંધા બાવાની રામાપીરની જય. તો જય રામાપીર. અને બસ મજામાં, હું મજામાં. બેન ભીલડીથી, મંજુબેન ભીલડીથી અમારા જોડે ગયા છે. તો જય માતાજી, જય માતાજી. કેમ છો? ચમનજીનો છોકરો, ચમનજીનો છોકરો છો એમને. જય માતાજી ભાઈ, કેવું ચાલે છે? ભેંસની ઓર રાખજો. અરે જબર ખોડલની શું લખ્યું છે કોંતીભાઈ? ખોડલની દીકરી આવે છે તમારા ગામમાં? હસ્તે ભવાની ગીત ગાઓ. જય ચેહર માં સોડિયા ધામ. જય ચેહર, જય ચેહર, જય ચેહર સોડિયા ધામ. મને ઓળખો જ છો? ના, નથી ઓળખતો ભાઈ, પણ તમે લખો છો કે હું ચમનજીનો છોકરો છું એટલી ખબર છે. નામ ઠામથી નથી ઓળખતો. ભોપાભાઈ ભુવાજી ના આશીર્વાદ છે, સદાય તમારા આશીર્વાદ અમારા ઉપર રહેજો. ખોડલા ગામની કાંઈ ખબર નથી ભાઈ કોંતીભાઈ, અમારું ગામ બહુ મોટું છે અને આવતા હોય તો કોઈ ખબર નથી. ગામ અમારું ઘણું મોટું છે, આખું નામ હોય તો જ ખબર પડે, તો ઓળખું કદાચ. ફૂલ સપોર્ટ છે. જય માતાજી. સપોર્ટ જોવે ભાઈ તમારો. અને અમારી ચેનલનું નામ લાડકવાઈ મા જહુ છે. સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. ગોગાનું ગીત ગાઓ.
અને ભીલડી જોડે આવેલ છે ચેહરધામ સોડિયા, એવું છે એમને? વાત સાચી છે, ભીલડી જોડે ચેહરધામ. તો જય ચેહરમાં, જય ચેહરમાં. કે ગોગો 12 વર્ષનો બહાર, કે ગોગો નદીએ ઝીલવા જાય, કે ગોગો બાપો 12 વર્ષનો બહાર, કે બાપો નદીએ રમવા જાય. જય નકળંગ નેજાધારી. અમે આજે બનાસકાંઠા યાત્રા ધામમાં પૂનમના દર્શન કરવા ગયા હતા. વાત સાચી છે. ઓગડ ગયા હતા કે થળી ગયા હતા ભાઈ? ઓગડ એ થળી બાપાની છે, ઓલે ઓગડ એ બાપાનું છે જગ્યા અને થળીમાં પણ બાપાની જગ્યા છે, બે એક જ જગ્યા છે. નમસ્કાર મારા ભાઈ, જય માતાજી, કેમ છો? વર્ધનજી, જય માં જહુ તમારી સહાય કરે. બસ તમારા આશીર્વાદ જોવે, મારી જહુ માતાની કૃપા જોવે ભાઈ. ભાઈ ભાભી કયા કયા ગયા, દેખાતા નથી, લાઈવમાં નથી આવતા ભાઈ, લાઈવમાં નથી આવતા. મંજુબેન બતાવી દઉં તમને, પણ બહાર છે કે વમૈયા તે દરબાર. દિનેશભાઈ લેબાજી, જય માતાજી, જય માતાજી. તો જય માતાજી. વમૈયાની તો અમારી ચેનલ અત્યારે આખા ભારતમાં બૂમ પડાઈ રહી છે ભાઈ. તમારું ગામનું નામ તો બહુ આગળ આવ્યું છે, પણ અત્યારે પાટણ રહેશે આપણા ફૂમતાજી અને હરિભાની. વાઘેલ કેટલું થાય? વાઘેલ અમારે નજીક થાય છે ભાઈ. કેવળપુરી મહારાજ થળી, ઓગડનાથ મહારાજ દેવ દરબાર. હા, પણ અત્યારે તો મારા ગામ જોડે વાલપુરા છે, સિંગર પોપટજી ઠાકોરનું ગામ છે અને તાના બળદેવપરીની જગ્યા તારી ભાઈ ગાદી ઉપર બળદેવપરી બાપુ છે. જય માતાજી ભાઈ, જય માતાજી. લટર પટર લાઈક સાથે પધાર્યા છે તો જય માતાજી, જય માતાજી. અજીત ઠાકોર, અજીત ઠાકોર પધાર્યા છે. આવો, કેમ છો? મજામાં? કેવું ચાલે છે? ઘરે છો કે ટ્રેનિંગ ઉપર? મજામાં. બોલો, કેમ છો? મજામાં. તમે કેમ છો? જય માતાજી ભાઈ, તો જય માતાજી. હેપી રક્ષાબંધન ને ઘણા દિવસે અમારે લાઈવમાં પધાર્યા છો. એમાં અમારી બેન તરીકે અમારા રમીલાબેન આવી ગયા છે ગોધરાથી. તો જય માતાજી. અને રિદ્ધિ શું કરે છે અને અમારા જગદીશભાઈ શું કરે છે? કે પેલો તે પેલો મારો આગળો રોદલમાં ઉગલીનો પાડનારો દેવે રાદલમાં. મથુરજી ઠાકોર સમીના હતા. મથુરજી ઠાકોર તો ના, હારીજના ભાઈ. મથુરજી હારીજના હતા, પણ એમનું ગોમ તો વોમૈયા નહીં. વતન તો હારીજમાં કર્યું હતું, પણ લગભગ ગોમ વોમૈયા છે એમનું. અત્યારે વતન તો હારીજનું જ છે. રમીલાબેન, શું કરો છો? નિધિની શું કરે છે? અને તમે અમારું ગીત સાંભળ્યું હતું કે નહીં? અમે રેકોર્ડિંગ બનાવ્યું છે, કોનોડાનું ગીત મૂક્યું છે રમીલાબેન.
ગુરુજી તો જુગ જુગ તમારો સદા.